rajkot શહેરના મંગળા રોડ ઉપર ફાયરિંગની ઘટના સામે આવી. આજે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યે મંગળા રોડ ઉપર પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગ થયાની જાણ થતાં હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે હાલ કોઈ પોલીસ ફરિયાદ મળી નથી, પરંતુ કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું અને કોના ઉપર કરવામાં આવ્યું સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી. મળતી માહિતી અનુસાર ફાયરિંગ ઘટનામાં જૂની અદાવતનો ખાર રાખી પેંડા ગેંગના સાગરીત પરેશ ગઢવી સહિતનાઓએ સમીર ઉર્ફ મુર્ગા ઉપર આવી ફાયરિંગ કર્યા હોવાનું સામે આવ્યું. તાજેતરમાં ઓગસ્ટ મહિનામાં પણ જંગલેશ્વર વિસ્તારમાં પરેશ ગઢવીએ સમીર ઉર્ફ મુર્ગાના સાગરીત શાહનવાઝ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેની ધરપકડ કરી પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી.
આ rajkot ખાતે મંગળા મેઇન રોડ ખાતે પ્રગતિ હોસ્પિટલ નજીક આજ આજ રોજ રાત્રિના સાડા ત્રણ વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલ, જે અંગે કોઈ વ્યક્તિ દ્વારા ફાયર ફરિયાદ જાહેર કરવામાં આવેલ નથી, તેમજ કોણે ફાયરિંગ કર્યું તે પણ જાહેર થયેલ નથી. આ બાબતે ખાનગી રાહે બાતમી મળેલ, જે અંગે હાલમાં પોલીસની તપાસ ચાલુ છે અને તે અંગે સીસીટીવી ફૂટેજ વગેરે પણ ચેક કરવાના ચાલુ છે. ના, કોઈ ઈજાગ્રસ્ત એવું કોઈ હાલમાં જાણવા મળેલ નથી અને ગાડી એક પાણીના ટાંકાની ઉપર ત્યાં ફાયરિંગની હાલમાં એટલે જાણવા મળેલ છે કે તેના ઉપર પાણી રાત્રિના આશરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ. ના, કોઈ કારણસર નહીં, હાલમાં તપાસ તજવીજ ચાલુ જ છે. હજી સીસીટીવી મેં જોયા નથી, હજી હાલમાં પોલીસ જોવાની કાર્યવાહી ચાલુ છે.